મધ્યપ્રદેશ અને રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો દાહોદ જિલ્લો, જે અન્ય જિલ્લાની સરખામણીએ પછાતની વ્યાખ્યામાં આવે છે. અહીં આદિવાસી સમાજનું પ્રભુત્વ છે. દાહોદ લોકસભા બેઠકમાં સાત વિધાનસભાનો સમાવેશ થાય છે, જેમાં સંતરામપુર, ફતેપુરા, ઝાલોદ, લીમખેડા, દાહોદ, ગરબાડા અને દેવગઢ બારિયા. આ સાત બેઠકમાંથી ભાજપ પાસે પાંચ બેઠક છે, જ્યારે કોંગ્રેસ પાસે બે વિધાનસભા બેઠક છે. લોકસભા ચૂંટણીનું રણશીંગું વાગી ચૂક્યું છે. નેતાઓ ચૂંટણી પ્રચાર પર નીકળી પડ્યા છે. આ બેઠક પર ભાજપે જશવંતસિંહ ભાભોરને ફરી એકવાર ચૂંટણી મેદાને ઉતાર્યા છે, તો સામે પક્ષે કોંગ્રેસે ડોક્ટર પ્રભાબેન તાવિયાડને ટિકિટ આપી છે. દાહોદ જિલ્લામાં પુરુષ મતદારોની સંખ્યા સાત લાખ નવ્વાણું હજાર સાતસો સાહીઠ છે, જ્યારે મહિલા મતદાર આઠ લાખ બાવીસ હજાર પાંચસો અગિયાર છે. આ બેઠક પર સૌથી વધુ પ્રભુત્વ કોઈ સમાજનું હોય તો એ ભીલ સમાજનું છે. ત્યારબાદ પટેલ, કોળી, બ્રાહ્મણ, વાણિયા સમાજનું પણ પ્રભુત્વ છે. આ બેઠક આમ તો કોંગ્રેસનો ગઢ રહી છે. ઓગણીસો સડસઠથી ઓગણીસો અઠ્ઠાણું સુધી આ બેઠક પર કોંગ્રેસનો દબદબો રહ્યો. સતત સાત ટર્મ આ બેઠક પર કોંગ્રેસના સોમજીભાઈ ડામોર જીત્યા. જો કે ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ચાર સુધી બે ટર્મ ભાજપમાંથી બાબુભાઈ કટારા જીતીને આવ્યા. બે હજાર નવમાં કોંગ્રેસના ડોક્ટર પ્રભા તાવિયાડે આ બેઠક આંચકી લીધી હતી. જોકે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં જશવંતસિંહ ભાભોર ચૂંટાઈને આવ્યા અને ફરી એકવાર ભાજપે જશવંતસિંહ ભાભોર પર વિશ્વાસ મૂક્યો છે. તો વળી બે હજાર ચૌદમાં જશવંતસિંહ ભાભોર સામે હારેલા ઉમેદવારને ફરી એકવાર બે હજાર ચોવીસમાં અજમાવવામાં આવ્યા છે. જશવંતસિંહ ભાભોરની વાત કરીએ તો લીમખેડા વિધાનસભામાં કેશુભાઈની સરકારમાં પ્રથમવાર ચૂંટાઈને આવ્યા. મોદી સરકારમાં પણ જશવંતસિંહ ભાભોર ધારાસભ્ય રહી ચૂક્યા છે. બે હજાર ચૌદમાં જશવંતસિંહ ભાભોરને લોકસભાની ચૂંટણીમાં ઉતાર્યા અને સતત બે ટર્મ જશવંતસિંહ ભાભોર ચૂંટણી જીતીને આવ્યા. જશવંતસિંહ ભાભોરના પિતા સુમનભાઈ પણ જનસંઘથી પાયાના કાર્યકર હતા. આ તરફ ડોક્ટર પ્રભાબેન તાવિયાડને સોનિયા ગાંધીના નજીકના નેતા માનવામાં આવે છે. અગાઉ બે હજાર ચારમાં પૂર્વ સાંસદ કટારા સામે નજીવા મતે ચૂંટણી હાર્યા હતા, જ્યારે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયેલા સોમજીભાઈ ડામોરને બે હજાર નવમાં હરાવીને પ્રભા તાવિયાડ ચૂંટણી જીત્યા હતા. જો કે બે હજાર ચૌદમાં જશવંતસિંહ ભાભોર સામે હારનો સામનો કરવો પડ્યો હતો.
દાહોદમાં જનતાનો કેવો છે મિજાજ? દાહોદ જિલ્લો અતિ પછાત છે. આદિવાસી વિસ્તાર હોવાથી અહીં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. સરકારના અનેક પ્રયાસ બાદ પણ બેરોજગારી મોટો પ્રશ્ન છે. શિક્ષણ, આરોગ્યનો અભાવ છે. છેવાડાના માનવી સુધી યોજના પહોંચતી નથી. દાહોદ જિલ્લો મુખ્ય ખેતી પર નભતો જિલ્લો છે. જો કે અહીં સિંચાઈનો અભાવ છે. નહેર કે અન્ય વિકલ્પ ન હોવાથી ચોમાસા આધારિત ખેતી થાય છે. ઉનાળા અને શિયાળામાં પાક માટે નદી, ડેમ પર આધાર રાખવો પડે છે.
સરકારે વિશ્વકર્મા યોજના બહાર પાડી છે, એમાં અમને તો કોઈ ફાયદો મળતો નથી. અમે ફોર્મ ભરવા જઈએ છીએ, અમારું ફોર્મ નથી ભરાતું, અમને કોઈ ફાયદો મળ્યો નથી. અને ત્યાં આગળ જઈને જોયું અમે તો એ સિલાઈ મશીન નથી શીખવાડતા, કશું નવું શીખવાડતા નથી અને ખાલી બધા અંગૂઠો કરીને બેસી જાય છે. અને નથી અમારો પછી કાલે આવજો, કાલે આવજો એવું કરે છે, પણ હજી સુધી વેબસાઇટ ખુલી નથી અને અમારું ફોર્મ ભરાયું નથી.
મોંઘવારી એટલે ગેસની બોટલ તમે એક લેવા જાઓ તો એમાં હજાર અગિયારસો રૂપિયા થઈ જાય છે. દૂધ ખાલી એક ટાઈમનું લેવા જાઓ એમાં તમારે પચાસ રૂપિયા થઈ જાય છે. એટલે આ એટલી બધી મોંઘવારી દિવસે ને દિવસે બધી વસ્તુની, એવું નથી કે ચલો એક વસ્તુની મોંઘવારી વધી હોય, આજે બધી જ વસ્તુની મોંઘવારી એટલી વધતી ગઈ છે કે જે મધ્યમ વર્ગના લોકો છે એ લોકોને તો આજે દસ પંદર વીસ હજાર પગાર હોય એટલો પણ ઓછો પડે છે ઘરમાં.
આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ અહીં ઉદ્યોગો નથી વિકસ્યા, જેથી રોજીરોટી માટે લોકોને અન્ય જિલ્લા અને શહેરોમાં હિજરત કરવી પડે છે, જેના કારણે બાળકોના શિક્ષણ પર અસર થાય છે.
છે રોડ પર મોટા મોટા ખાડા પડી જાય છે, મોટા મોટી વીસ વીસ ટાયરવાળી ગાડીઓ નીકળે છે, ભારે વજનવાળી ગાડીઓ નીકળે છે અને ધૂળો તો એટલી જ ઉડે છે કે અમારા સ્વાસ્થ્યને એટલું નુકસાન થાય છે ને કે એની કોઈ હદ નથી, એવું છે હવે. અને અમે ધારાસભ્ય, સાંસદ બધા સુધી વાત પહોંચી છે, પણ એનો કોઈ ફાયદો જ નથી આજ સુધી. ને બાયપાસ બન્યો છે લીંબડીમાં, પણ બાયપાસથી પણ ગાડીઓ જતી નથી અને અહીંથી જ નીકળે છે. અમારો ફળિયામાં ગોધરા રોડ પર જ ઘર છે અમારું, મેઇન રોડ પર.
પ્રાથમિક સુવિધામાં અમારે એક તો રોડની સમસ્યા છે, ડ્રેનેજ લાઇનની સમસ્યા છે, બીજી કચરાની પેટી અહીંયા મુકાતી નથી, કચરાની સમસ્યા છે. બીજું અહીં નલથી જલ એ લાઈન અહીંયા ખોદીને જતા રહ્યા છે, પણ હજી સુધી કોઈ જોવા આવ્યું નથી. રોડ માટે ખાતમુહૂર્ત કરીને છ મહિના થઈ ગયા, પણ હજી સુધી રોડ બન્યું નથી.
બે ટર્મ ચૂંટાઈને આવેલા સાંસદ જશવંતસિંહના કાર્યોની વાત કરીએ તો સાંસદે દુધિયા ગ્રામ પંચાયત વિસ્તારને દત્તક લીધો હતો, જો કે આજે પણ વિકાસ કાર્યો અધૂરા છે. લીંબડીમાં પણ હજી સુધી વિકાસ કાર્યો નથી થયા. સ્થાનિક કક્ષાએ શુદ્ધ પાણી નથી મળતું, રોડનો અભાવ, સરકારી યોજનાઓ માત્ર કાગળ પર જોવા મળી રહી છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર સિંચાઈ, પીવાના પાણી, રોજગારી, ઉદ્યોગો, પાકા રસ્તા સહિતના મુદ્દાઓ લઈને ચૂંટણી મેદાને ઉતરશે.
દાહોદમાં અમને સિંચાઈનું પાણી જોઈએ કે જે હાફેશ્વરથી પાટાડુંગરી સુધી આવે તો અમને ખેતરે ખેતરે પાણી મળે, સિંચાઈનું પાણી મળે તો લોકોને મજદૂરી માટે બીજે જવું ના પડે. એટલે એક અમારો સિંચાઈનો મુદ્દો છે. બીજો અમે પીવાના પાણીનો, કાડાણાનું પાણી ક્લોરિનેટેડ વોટર દાહોદ સુધી આવે છે પણ સરખું વિતરણ નથી થતું, અને એ વિતરણ નથી થતું એમાં તો તમે ગોદીરણના ઘણા તમે સાંભળ્યું હશે, બાર બાર દિવસ પંદર પંદર દિવસ સુધી પાણી પીવાનું નથી આપવામાં આવતું. એટલે એ અમારો, અને રસ્તામાં આવતા જે ગામો છે એમાં પણ અમારે પીવાનું પાણી આપવાનું છે, એટલે એ વિતરણ વ્યવસ્થામાં અમે કામ કરીશું. બીજું અમે મોંઘવારી નો મુદ્દો બહુ મોટો મુદ્દો છે કે પેટ્રોલ ડીઝલ તમે પણ કિક મારો તો તમને સો રૂપિયા ઉપર ગયેલું સેન્ચુરી મારેલું પેટ્રોલ ડીઝલનું યાદ આવે. અને લોકોને પણ જ્યારે પોતાને ખાવાનું તેલ લે જાય લેવા જાય છે તો બસો બસો રૂપિયે ખરીદવું પડે છે. લોકોને પડતી તકલીફો, હાલાકી એ અમને લોકો કહે છે, એટલે લોકો અમારી સાથે છે. અને ભલે ભાજપના આટલા સાંસદો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બધું હોય તો બી લોકો અમારી સાથે છે.
બે ટર્મથી ભાજપની સરકાર હતી તો પણ આ બેઠક પર વિકાસના કાર્યો થયા નથી. આ અમે નહીં પણ સ્થાનિક જનતા કહી રહી છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર પણ આ જ તમામ મુદ્દાઓને લઈને ચૂંટણી મેદાને ઉતરશે અને લોકો પાસે મત માગશે. ત્યારે દાહોદની જનતાનો મિજાજ કોના પર ઉતરે છે એ તો ચૂંટણી પરિણામ જ બતાવશે. Utsav Panchal, V T V news, Dahod.